નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમામ મિત્રોનું Hasmukh MCS Wale YouTube ચેનલની અંદર. દોસ્તો, વાત કરવાના છીએ રાશન કાર્ડને લઈને એક નવી અપડેટ સામે આવી છે. દોસ્તો, રાશન કાર્ડ થઈ જશે તમારું રદ, શું કરવું પડશે? મિત્રો, સરકાર દ્વારા ટ્વીટ કરવામાં આવેલી આ માહિતી હું તમારા સમક્ષ આજે વિડીયો સ્વરૂપે રજૂ કરવા જઈ રહ્યો છું. તો ખાસ કરીને દોસ્તો, નવા મિત્રો જોડાણ આવે ચેનલની અંદર તો લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. રાશન કાર્ડ થઈ જશે રદ, આના માટે તમારે શું કરવું પડશે? મિત્રો, મફતમાં મળતા ઘઉં ચોખા પણ નહીં મળે, ફટાફટ આ કરજો કામ. તમે મિત્રો પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના હેઠળ મફતમાં રાશનનો લાભ લઈ રહ્યા છો તો તમારા માટે ખૂબ જ અગત્યનો આ વિડીયો રહેવાનો છે. આ સમાચાર તમારા માટે ખૂબ જ અગત્યના રહેવાના છે. ભારત સરકારે સ્પષ્ટ મિત્રો જણાવ્યું છે કે હવે રાશન કાર્ડમાં સમાવિષ્ટ દરેક સભ્યનું કેવાયસી ફરજિયાત છે. જે લોકો કેવાયસી નહીં કરે તેમનું નામ મિત્રો રાશન કાર્ડમાંથી કાઢી નાખવામાં આવશે અને તેમનું રાશન કાર્ડ રદ કરવામાં આવશે. જો આ પ્રક્રિયા સમયસર પૂર્ણ નહીં થાય તો તમારે રાશન કાર્ડમાં સમાવિષ્ટ સભ્યોના નામ કાઢી નાખવામાં આવશે અને ગંભીર કિસ્સાઓમાં તમારું આખું રાશન કાર્ડ પણ રદ થઈ શકે છે, જેના પરિણામે તમને ઘઉં ચોખા જેવા મફત અનાજનો લાભ મળતો બંધ થઈ શકે છે. તો મિત્રો, ખાસ કરીને જે લોકોએ હજુ સુધી રાશન કાર્ડમાં કેવાયસી નથી કરાવ્યું તેવા લોકોને એક વિનંતી છે કે મિત્રો કેવાયસી વહેલી તકે પૂર્ણ કરે, અન્યથા તમારે પણ મિત્રો આ સમસ્યાનો સામનો કરવો પડશે. ત્યાર પછી આગળ જોઈએ તો કે ભારત સરકારના ખાદ્ય અને જાહેર વિતરણ વિભાગે પીએમ ગરીબ કલ્યાણ અન્ન યોજના કરોડો લાભાર્થીઓને આ મહત્વપૂર્ણ માહિતી મિત્રો ટ્વીટ કરીને એક્સ પર એક પોસ્ટ જાહેર કરીને કીધું છે કે મિત્રો તમને ગંભીર રીતે આ એક કેવાયસી કરાવી નાખો, અન્યથા તમારે મિત્રો આગળના સમયની અંદર ખૂબ જે ગંભીરતાનો સામનો કરવો પડશે. સરકાર દ્વારા કહેવામાં આવ્યું છે કે ભવિષ્યમાં યોજનાઓના લાભો કોઈ પણ વિક્ષેપ વિના ઉપલબ્ધ થાય તે માટે આ જે કેવાયસી છે તમારે કરાવવું પડશે. ફક્ત પરિવારના વડા જ નહીં પરંતુ રાશન કાર્ડ પર નોંધાયેલા દરેક સભ્યોએ આધાર કાર્ડનું વેરિફિકેશન એટલે કે કેવાયસી કરાવવું જરૂરી છે. મિત્રો, માત્ર ને માત્ર મુખ્ય વ્યક્તિને પરંતુ જે કયું નામ છે રાશન કાર્ડની અંદર તમામ સભ્યોના, તે તમામ સભ્યોએ રાશન કાર્ડનું કેવાયસી ફરજિયાત કરાવવું પડશે. ઈ કેવાયસી વિના નામ કપાશે અને રાશન કાર્ડ પણ રદ થઈ શકે છે. મિત્રો, ખાસ કરીને તેમાંથી નામ પણ ડિલીટ કરવામાં આવશે અને તેમનું મિત્રો રાશન કાર્ડ પણ રદ કરવામાં આવશે. સરકાર દ્વારા જાહેર કરાયેલી માહિતી અનુસાર જો રાશન કાર્ડ સાથે સંકળાયેલા સભ્યોનું ઈ કેવાયસી કરવામાં નહીં આવે તો તેમનું નામ રાશન કાર્ડમાંથી કાઢી નાખવામાં આવશે.
આનાથી રાશન મેળવવામાં મુશ્કેલી ઊભી થશે. એટલું જ નહીં, આખું રાશન કાર્ડ પણ રદ થવાનો ખતરો રહેલો છે. મિત્રો, તેમને ઓફિશિયલ ટ્વીટ પર જાહેર કરી દીધું છે કે જો તમે આ કામ નહીં કરો તો તમને મિત્રો ઘણી બધી સમસ્યાનો સામનો કરવો પડશે. તેથી સરકાર દ્વારા તમામ લાભાર્થ તમામ લાભાર્થીઓને ચેતવણી આપવામાં આવી છે કે તેઓ શક્ય બને તેટલી વહેલી તકે નજીકના રાશન ડીલર અથવા જાહેર સેવા કેન્દ્ર અથવા તો ગ્રામ પંચાયતમાં જઈ અને તેમનું કેવાયસી પૂર્ણ કરે, અન્યથા મિત્રો તમારે ઘણી બધી સમસ્યાનો સામનો કરવો પડશે. આનાથી ભવિષ્યમાં કોઈ પણ પ્રકારની અસુવિધા ટાળી શકાશે અને મફતમાં રાશનનો લાભ અવિરતપણે મેળવી શકાશે. પોસ્ટમાં સ્પષ્ટપણે કહેવામાં આવ્યું છે કે મફત રાશન તમારો અધિકાર છે અને ઈ કેવાયસી તમારા અધિકારનું રક્ષણ કરવાનું એક માધ્યમ છે. મિત્રો, તમારો અધિકાર રહેલો છે ઈ કેવાયસી કરવું. જો ઈ કેવાયસી તમે કરાવશો તો તમને મિત્રો રક્ષણ પણ મળી શકે છે, જેમ કે કોઈ યોજનાઓનો લાભ લેવો હોય તો. આનો અર્થ એ છે કે જો તમે સમયસર ઈ કેવાયસી નહીં કરાવો તો આગામી સમયમાં આ યોજનાનો લાભ મેળવવા મુશ્કેલ બની શકે છે. ત્યાર પછી દોસ્તો આગળ વાત કરીએ તો કે પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના માર્ચ બે હજાર અને વીસમાં જ્યારે મિત્રો કોરોના કોવિડ નાઇન્ટીન મહામારી દરમિયાન શરૂ કરવામાં આવી હતી. તેનો મુખ્ય ઉદ્દેશ ગરીબ અને જરૂરિયાતમંદ પરિવારોને દર મહિને મફતમાં અનાજ પૂરું પાડો, તેમની ખાદ્ય સુરક્ષા સુનિશ્ચિત કરવાનો હતો. આ યોજનાનો અત્યાર સુધી અનેક તબક્કામાં વિસ્તાર કરવામાં આવ્યો છે અને હાલમાં દેશભરમાં લગભગ એંશી પોઈન્ટ સડસઠ કરોડ પાત્ર લાભાર્થીઓને મફતમાં રાશન એટલે કે ઘઉં, ચોખા વગેરે છે તે મળી રહ્યું છે. મિત્રો, આ યોજના રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા અધિનિયમ હેઠળ એક રાષ્ટ્ર એક રાશન કાર્ડ સિસ્ટમ દ્વારા દેશભરમાં લાગુ કરવામાં આવી છે, જેથી લાભાર્થીઓ દેશમાં આ યોજના રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા અધિનિયમ હેઠળ એક રાષ્ટ્ર અને મિત્રો એક રાશન કાર્ડ સિસ્ટમ દ્વારા દેશભરમાં લાગુ કરવામાં આવી છે, જેથી લાભાર્થીઓને દેશમાં ગમે ત્યાંથી પોતાનું રાશન છે તે મેળવી શકે. સરકાર આ યોજનાને પહેલી જાન્યુઆરી બે હજાર ચોવીસથી આગામી પાંચ વર્ષ માટે લંબાવી છે, એટલે કે હવે મિત્રો ડિસેમ્બર બે હજાર અઠ્યાવીસ સુધી છે આ યોજનાને લંબાવી દેવામાં આવી છે. એટલે બે હજાર અઠ્યાવીસ સુધી આ મિત્રો યોજનાનો લાભ તમારે લેવો હોય મફતમાં રાશન, તો ખાસ કરીને તમારે મિત્રો ફરજિયાત ઈ કેવાયસી કરાવવું પડશે.